એટલે મેં કીધું મારા મોબાઈલમાં એક એવી કોમેન્ટ આવી હતી કે બેનું વાર તહેવાર બહુ કરે, વરસ રે ને એ વરસ રે ને સાકરિયા સોમવાર રે ને ભાખરિયા રે ને લાલ શુક્રવાર રે ને ઘણું બધું, આમ તો એટલું બધું આપણે ગણી ન આવ્યું. એટલે મેં કીધું એનો હિસાબ એક જ હોય કે મને ઘરવાળો સારો મળે, એના માટે જ આ બધા લગભગ મતતા હોય કે ઘર મારું સારું મળે, શાંતિથી મારું જીવન જીવાય એના માટે. તો મેં કીધું બેનું આવું વિચારે કે મને સારો ઘરવાળો મળે તો ભાઈઓને વિચારવાનું, એને વિચારવાનું નહીં કે મને સારું બૈરું મળે, એને કઈ કરવાનું જ નહીં, વિચારવા જેવું નથી. આપણે નગરા આગળથી ના આપણે ભગવાનભાઈ માગણી તો કરવી જોઈએ ને કે ભાઈ મારું બૈરું કઈક હાથ પેટીનું બોળ આવે એવું ન આવે, ધ્યાન રાખજે મારા ના, હું તારા કઈક વાર રહું એમ ન નક્કી કરવું પડે. એટલે તો બેનું બધા વરત રહે ને, એ મને ખબર છે, એમ નાના હતા તારા અમારા નાની નાની બહેનો નાના નાના છોકરા બધા હતા ને, તારા અમે બધા હાથમ આઠમ ને એવું બધું હોય ને, પછી આવા બધા વરત રહે ને, પછી બધા વરત કૂટી રહે ને, પછી છેલ્લે દેદો કૂટે અને એવો ભટકાય ને ભાઈ એને, તેથી દેદો એને હાંભળે. દેદો ન કૂટ્યો હોત ને આને કોકે કૂટી નાખ્યો હોત ને તો મારી આ દશા ન હોત. સ્ત્રી શક્તિ છે બાપુ, એક તમે વિચાર કરજો, સ્ત્રી છે ને એક શક્તિ છે. હું તો બહેનોને ખાસ કહું ને, મને બધા સાંભળ્યો છે, પણ બહેનો છે ને, બહેનોને હું તો પગે લાગીને કહું છું કે તમે તમારી મર્યાદા ન છોડતા, મર્યાદા છોડો એટલે હવે દુનિયામાં કાંઈ વધે નહીં. એક લખવું હોય તો લખી લેજો, પુરુષનું પાંચ્યું નથી આવે એવું, ઉઘાડું કોઈ બોલી જ નથી શકતું. જ્યાં જ્યાં ધર્મ ધ્રુજ્યો બાપુ, તમે સગા જાણા અહીંયા એ દીકરો કાપ્યો ને પછી એને કીધું દીકરો તમારો એક જ હતો, તો કે હા. એ કે વાંજિયા થઈ ગયા, હવે મારે ખાવો નથી, થાળી ઠેકું મારીને ઉભો થયો ને, તેથી સગાળશા ભાંગીને ભૂકો થઈ ગયા. ચંગાવતીએ બાપુ લગામ હાથમાં લીધી હતી, તમે બેસી જાઓ, એ બાવાને હું સંભાળી લઈશ. કેવું ચિત્ર છે મારા રામ, વિચાર તો કરો. એ કે પણ હવે આ એમ કે છે કે વાંજિયા, એ કે તમે બેસી જાઓ બાપુ. આ રણચંડીયું બને ને પછી આ દુનિયામાં બાપુ કોઈ એવી તાકાત નથી એને રોકી શકે રામ. અને આમ બાપુ થાળી ઠેબુ મારીને આમ હાલતા થયા ને પછી ચંગાવતી બાપુ હાથમાં કટાર લીધી હો, વાણિયાની દીકરી બિલખાના પાદરનો બાપુ સત્ય હકીકતનો દાખલો ને ઇતિહાસ બોલે છે. હારીનો હણકો કાઢી વાળ છૂટા મૂકીને બાપુ આમ જો આડી ફરી ગયા, બાપુ બેહી જાઓ, બેહી જાઓ, જમ્યા વગેરે હવે નથી જવાનું, બેહી જાઓ. હવે પડમાં ઉતર્યા પછી ખેલ ભજવી લેવાનો હોય, આંતરડા કાઢવા પડે તોય ભલે અને કદાચ માથું ઉતારવું પડે તોય ભલે, હજી તમે સૌરાષ્ટ્રને ઓળખતા નથી, બેહી જાઓ. તેથી એક વાણિયાની દીકરી કહેતી હોય કે બાપ જાણી તને કહું છું બાવા, મારા પેટ છે મહિના 5, આશરો સીતારામનો હવે કોઈ નો જાય નિરાશ.
હેઠો હવે બેહી જા બાવા, તને જમ્યા વગર નહીં દઉં જાવા, બેહી જા. એ કે બેહી જા. અખિલ બ્રહ્માંડનો માલિક બાપુ એક વાણિયાની દીકરી પાસે થાર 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 મળ્યો ધ્રુજવા કે આ જોગમાયા શું કરશે. એટલે આપણને એક એક મળ્યું છે ને હાચવી લેજો, નકર ઈ જોગમાયા જેથી વિપરીત હતી ત્રણ ના મેળમાં રહેશો. હા, સમજી લેજો. એક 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 મારે દાખલો બનેલો છે મારી નજર સામે, મારે વ્યક્તિગત કોઈને નથી કહેવું એ કોણ છે નહીં કોણ, બાકી જાણું છું મેં મારી નજરે જોયેલો દાખલો. એક ભાઈનું બૈરું છે ને હોશિયાર, ખૂબ શાંતિ સુખી છે અને રૂપાળું વ્યવસ્થિત કામકાજમાં બધે વાતે. આ ભાઈ ખેડૂત, દીકરી ભણેલ ગણેલ હતી, છતાં એને એવું વિચાર્યું મારા મા બાપે મને જ્યાં આપી ત્યાં બરોબર છે. એમાં એ ખેતી કરીને આવે ને, બપોરે ખેતી કરીને આવે એટલે આ બેનને તો શું હોય બીજું, રસોઈ બસોઈ બનાવીને તૈયાર રાખે. એમાં ઘરમાં કંઈક પાપડ પડ્યા છે ને, એટલે એને પાપડ શેક્યા, એમ કે પાપડ પડ્યા છે શું, એમ કે મારા ઘરવાળા ખાય છે ને એકાદ બે હું ખાઈશ. એ પાપડ શેક્યા અને બપોરે ભાઈ આવ્યા ને જમવા, એટલે આમ થાળી પીરસી ને એમાં બે પાપડ મૂક્યા. હવે આને જો આ મૂંગો મૂંગો મરે તો કઈ વાંધો નહીં, આમાં આપણા હોય ને એ જ એમનામ રહે છે. એની વહુને શું કે ખબર? એ કે આ પાપડ ભાંગી દે. એની બે એના ઘરવાળાએ કીધું, એ કે ભાઈ પાપડ નથી ભાંગી શકતા. એ કે ના, તું મારું બૈરું છો ને, હું તારો ધણી છું, ભાંગી દે. અને ભાઈ એ વટે વયો ગયો ને બેને વટે હોય ગઈ. એ કે ભાંગવો હોય ભાંગો, ન ભાંગો કઈ નથી ભાંગી દેવો. એ કે તું મારું બૈરું, કે બૈરું છું એક વખત નહીં 17 વખત, બાકી આ પાપડ ભાંગવા નથી. બાપુ એ પાપડમાં ઘર ભાંગી ગયું, પાપડ ન ભાંગ્યો. અને હકીકતની વાત કરું છું સત્ય, કારણ કે તમારે પાકું કરવું હોય તો સવારે મને ભેગા થઈ જાઓ, જાહેરમાં ન કોઈનું બોલાય. ઈ બાપુ ઘર ભાંગી ગયું, ઈ કે હું મારા બાપાની વહી જઉં છું, મારે બીજું ઘર કરવું નથી અને તારું પાણી ભરવું નથી, પાપડ ભાંગે એવી લઈ આવજે. એ રખડે હજી ધોયેલ મૂળા જેવા. હવે ઘણા કે છે ઓલો આવે, ઓલી દીકરી આવે. બાપુ રાવણ લંકાપતિ રાવણ જેવો રાવણ આખી દુનિયાનું નથી માન્યો. મંદોદરી કે ને એટલે બાપુ આમ ગદબ પાસે બકરું બેહી જાય બેહી જતો. રાવણ જેવા જો માનતા હોય ને તો આપણે માની લેવાય. માંડ માંડ એક વખત મેળ પડ્યો ને એમાંથી સટકવી તો આપણો પારે નહીં આવે. જેટલા એમ નામ રખડે છે, પહેલી વખતમાં મેળ નથી આવ્યો. મારો એક ભાઈ બંધ મને કે મારી ભાઈ રોવા માંડ્યો, મને કે મારે કે બે વખત લગ્ન થયા કે હું થયો નહીં. એટલે મેં કીધું અમારા તો બજાર જ બગડી ગયા હતા, માંડ માંડ એક વખત મેળ આવ્યો, તારે બે વખત નો મેળ પડ્યો. મેં કીધું થયું શું કહેતો ખરો. ઈ કે એક કે પેલું ઘર કર્યું ને, ઈ કે ઘરાણું ને લુગડા ને પૈસા ને બધું લઈને જઈને હજી કે પત્તો જ નથી. તમે કહો બીજી માં સારું કે આ જાતી નથી. તો મેં કીધું હવે તારા ભાઈ, હવે આ તમે જોવો તો આ શું કરવાનું? પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા. બાપુ હરિશ્ચંદ્ર ભેળા ને ભેળા તારામતી હોય, સગાળસા ભેળા ને ભેળા ચંગાવતી હોય, જલારામ ભેળા ને ભેળા વીરબાઈ હોય. બાપુ એના જ આ દુનિયામાં ઇતિહાસ થાય. એમ નામ બાપુ રેઠું નથી પડ્યું. હરિશ્ચંદ્ર રાજા અયોધ્યાનો મહારાજા બાપુ, એનો હાચો ગુરુ તો એ ફૂકડા વણવા વાળો હતો, સુલોચન ઘાંચો. રાત્રિના સમયે નગર ચર્ચા જોવા માટે નીકળ્યો ને, એ નગર ચર્ચા જોતા જોતા એક છેલ્લે પછવાડે, ગામની પછવાડે એક નાનું એવું ઘર છે, એમાં જતી સતીનો મેળાવડો છે, પાઠ છે અને ગુરુ મહારાજ બેઠા છે. કોણ? સુલોચન ઘાંચો ગુરુ ગાદી ઉપર બેઠો છે. બાપુ સનાતન ધર્મની વાતો કોની પાસે જઈને કરી? મને એમ થાય કે આ બાપુ આટલું આટલું કહેવા છતાં હજી મારી પાસે ટીપું કાં નથી પડતું? હું તો ના પાડું છું કે આવા ખોટા ભાડા બાડા ભરીને આયા હોય જ નહીં, ખોટી વાત છે, કોઈ ફાયદો જ નથી. અને મૂંઝવતું હોય તો બાપુ તો બધી વાત કરે છે કે તમે મારી પાસે કંઈક માગો, કંઈક પૂછો, તમને મૂંઝવતું હોય, તકલીફ હોય તો મને કયો. પણ કોઈ ફાટતું નથી. આપણને એમ થાય કે આ તો બધા વૈરાગમાં રંગાઈ ગયા, ખબર નથી પડતી, પૂછતાય નથી. ઈ હરિશ્ચંદ્ર રાજા બાપુ નગર ચર્ચા જોતો રાતના 2 વાગ્યાનો સમય ને એને આમ ઝૂંપડામાં અવાજ સાંભળ્યો. એ કે આ ઝૂંપડા મારું અટાણે કોણ? અને આ ઝૂંપડાના કાને આમ કાન માંડ્યો ને તો અહીંયા અંદર બાપુ સનાતન ધર્મનો બાપુ અધિકારી બધા બેઠા છે અને સનાતન ધર્મની વાણી હાલે છે. ગુરુમુખ વાણી આ થતી હતી, જતી સતીનો મેળાવડો હતો. અને હરિશ્ચંદ્ર રાજાને બાપુ લાઈટ થઈ ગઈ ગાતું, હું તો અયોધ્યાનો રાજા, કાલ મરી જઈશ પછી જગત ઓળખશે કોણ? આ તો કરવાનું છે તો એક બાજુ રહી જાય, હું કરું છું તો કાંઈ ખોટું છે. પોતાની તલવાર બહાર મૂકી અને એ ઝૂંપડાની માલિકો જાય અને સુલોચન ઘાટો હુપડા વળવા વાળો એના ખોળામાં માથું નાખ્યો. અયોધ્યાનો સમ્રાટ મહારાજ. બધાના કાળજા થડાક ઉથડાક થડાક, અરે કે મહારાજ આવી ગયા, મહારાજ આવી ગયા. એ કે મહારાજ બહાર મૂકીને આવ્યો છું, હું તો એક તમારો દાસ થઈને આવ્યો છું. ગાંઠ વળી જવી જોવે. એ કે બાપુ મને આ માર્ગ બતાવો. ભૂખ લાગે ને પછી બાપુ પીડા કંઈક જુદી હોય. જાડેજો તમને કહું એક કાન બે કટકા કરતો હોય ને પછી સમજાણું, પછી બાપુ એને વાણી નીકળે કે રોઈ રોઈ કોને સંભળાવું, મારો રુદિયો રોવે માયલો ભીતર જલે. તોરલ તોરલ તમે મને ન મળ્યો તો મારાનો અવતાર ફોકટ મારો વિયો જાત. હું મરી જાઉં ને તો ભલે મરી જાઉં, મોતની મને બીક નથી, પણ મારી સમાધિ માથે બે ગાયત્રી તો સંભળાવજો, મારા જીવની ગતિ થઈ જાય. મારા રામ ક્યાં પહોંચ્યો હોય છે. જાડેજો કેટલો પાપી એનો ઇતિહાસ તો જોવો. 3 દી બાપુ સમાધિ લીધા પછી ત્રીજા દિવસે જો ધરતી ફાડીને મારી પાસે હાથ બારો કાઢતો હોય તો જાડેજાને ક્યાં પુગાડ્યો હોય છે તોરલે.
આપણે તો વાગ્યું નથી રોઈ છે આમ આમ માર્યા વગર ના રોવે, મરી ગયા મરી ગયા, મરો મરવા આવ્યા છો તમે. શું પીડા છે રામ? તેદી ખાવા ધાન નહોતું. તમે વિચાર કરો, સતી તોરલને સાધુ જમાડવા હાટું થઈને વાણિયાના અહીંયા બાપુ દેહ મૂકવો પડે. દેહ વિચાર તો કરો, હજી આપણે ક્યાં દેહ મૂકવાનો વારો આવ્યો. સતી તોરલ એક વાણિયાના ઘરે, એ કે હું તમારા મેલે આવીશ પણ તમે સીધું આપો, મારા ઘરે સાધુ આવ્યા છે, જેસલે મને ભલામણ કરી છે, બહાર ગયા છે. વિચાર તો કરો કેવું ચિત્ર છે રામ. એ હરિશ્ચંદ્ર રાજા કહે છે મને બાપુ આ માર્ગ બતાવો. ભૂખ લાગી ને પછી એમ કે છે કે હવે આના પછી, હવે આના પછી જેટલું ગુરુ મહારાજ પાસે હતું ને એટલું ગુરુ મહારાજે સમજાવ્યું. પછી કે બાપુ હવે આનેથી આગળ કાંઈ? તો કે હવે આના માટે મારા ગુરુ પાસે જવું પડે. કે બાપુ ન્યા જવું છે પણ હવે ઠેઠ પૂજે પાર. અને એના ગુરુ મહારાજ પાસે જયારે લઈ જાય ને એ ગુરુ મહારાજને આના ગુરુ સુલોચન ઘાચો કે છે કે બાપુ આ પાત્ર અધિકારી છે ને એને વેદના ઉપડી છે એટલે હું તમારી પાસે લાવ્યો છું, મારી પાસે હતું એટલું આપ્યું, હવે એને આગળ ભૂખ છે, તમે એને જે કઈ હોય એ આપો. પછી ગુરુ મહારાજ કહે છે કે આમાં તારે ઉતરવું છે? તો કે હા. એ કે જો આ રાજ કરવું સારું છે, આ કરવું છે, એના કરતા રાજ કર, આ હારા વાત નથી આમાં. અને ઠેઠ ફૂગવાની કેવડ હોય ને આ માથા મૂકીને માલ ખાવાની વાત છે. ઈ કે થાવી હોય થાય, બાકી હવે આ માર્ગ પકડ્યો એ પાકો. તો કે તારું બૈરું આમાં આવશે? કે આવે જ ને બાપુ, અને બે હરખા પલ્લા હોય તઈ આ થાય. એ કે હા બાપુ મારું બૈરું આવે. તારામતીને બોલાવ્યા. એ જે કાંઈ એમને ઉપદેશ આપવાનો હતો એ ઉપદેશ આપી અને પછી હરિશ્ચંદ્રને કહે છે કે હવે તું વિયોજા તારા રાજમાં, તારું બૈરું અહીં મૂકતો જ આશ્રમમાં, મારે બે પાંચ દી કામ છે. કાંઈ વાંધો નહીં બાપુ. અયોધ્યાની મહારાણી વિચાર કરો તેથી બાપુ અયોધ્યાની પ્રજાએ શું કીધું હોય છે? વાણી પુરાવો આપે છે. સોડી અયોધ્યાના રાજા જેને મેલી મર્યાદા બાપુ જબુમાએ વાણી કરી છે. તેથી દુનિયાએ નહીં કીધું અરે હરિશ્ચંદ્રે તો દી ઉઠાડ્યો, આપણી મહારાણી તો ઓલા બાવા પાયે કીધું ની પડી છે ને એ આમ ને એ આમ ને. કોને કોની જીભ પકડો તમે? અને હરિશ્ચંદ્રે કીધું કે આ મારું બૈરું ભલે આ રોકાય, હું જાઉં છું. અને આમ હાલતો થયો ને પછી ગુરુ મહારાજ કહે છે ઉભો રે. અયોધ્યાના સમ્રાટને કહે છે ઉભો રે, ઉભા રહ્યો એમ નહીં, ઉભો રે. એ કે જો પાછો ઘડીએ ઘડીએ અહીંયા નજર કરવા ન આવતો મારું બૈરું શું કરે છે ને ક્યારે પાછું આવશે ને કેદી આવશે ને કેટલા દી થયા ને. ભૂખ લાગે ને પછીની વાત છે રામ. તેથી અયોધ્યાનો સમ્રાટ કહેતો હોય બાપુ બાપુ કદાચ તમે અહીંયા આખી જિંદગી રાખો ને તોય મને ફેર ન પડે. હું આ પૂછવાની ક્યાં વાત કરો, પણ તમારા આશ્રમ પર હું ઓશીકું રાખીને હું નહીં, હજી તમે મને ક્યાં ઓળખો છો? ઈ કરી શકે. તમે ભજનમાં આવ્યા છો ને કઈ કઠણાઈ હોય તો ઠેસ વાગે તો કે ભજનમાં નથી જવું, આ એનું કામ છે.
અને ઈ બાપુ તારામતીને કીધું કે બેટા, હું ભજનમાં બેહું છું, ગુરુ મહારાજ કે.